સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. સિયા રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આવે છે માં. એક સુરદાસ ભગવાનના મંદિરમાં ગયા તો લોકોએ તેમણે કહ્યું કે તમે કેવી રીતે આવ્યા અને કેમ આવ્યા? તો તે બોલ્યા, ભગવાનના દર્શન કરવા આવ્યો છું. તો લોકોએ કહ્યું, તમારે આંખ તો છે નહીં, દર્શન શેનાથી કરશો? તો તે સુરદાસ બોલ્યા, દર્શન માટે મારે નેત્ર નથી તો શું ઠાકોરજીને પણ નેત્ર નથી? ભગવાનને નેત્ર નથી કે મારે નથી પણ ભગવાનને નેત્ર નથી કે એ તો મને જોઈ લેશે ને કે એ મને જોઈને પ્રસન્ન થઈ જશે તો બસ મારું કામ થઈ ગયું કે. આ ભરોસો લઈને મંદિરમાં જવાનું. નહીતર અંદર તો મૂર્તિ જ છે, બધાને ખબર છે, પણ એનો ભરોસો કવડો મોટો છે કે એને એમ કેવું પડ્યું કે મારે ભલે નેત્ર નથી પણ એને તો છે ને એ મને જોઈ લે એટલે મારું કામ થઈ ગયું.
એ તો એ તો એમ જ હોય.
આ માટે મંદિરમાં જવાનું છે ભાઈ. હવે ભાઈઓ અને બહેનો ધ્યાન આપો, જેમ કે આપણા નેત્રો ન હોય તો પણ ભગવાન તો ભગવાનને તો નેત્ર છે જ, એ જ નેત્રો વડે તે આપણને જુએ છે. એવી જ રીતે હે સજ્જનો, આપણને જ્ઞાન હોય તો શું, જ્ઞાન ન હોય તો શું, ભગવાનને પણ જ્ઞાન નથી. આપણી જાણકારીમાં ભગવાન ન આવે તો આપણે સુરદાસ ઠર્યા, તો આપણે સુરદાસ જ થઈએ.
હોય એટલે શું કામ, તો એ શું કામ?
આંખ્યું છે તોય શું કામનું, તોય શું કામનું, સુરદાસ જ થઈએ આપણે, આંધળા જ થઈએ. તો શું ભગવાનની જાણકારીમાં પણ આપણે નથી? જો આપણે એની જાણકારીમાં હોઈએ તો આપણે કોઈ પણ વાતની ક્યારેય ચિંતા ન કરવી જોઈએ કે આ થાહે કે નહીં થાય, એ અહીંયા ડિયા ન હોવું જોઈએ. એક એક ભરોસો થાહે એટલે થાહે ને ઈ જ કરશે.
એ
આ ભરોસો લઈને જો હાલી ગયા તો દુનિયામાં તમે ક્યાંય પછી પાછા ન પડો. પણ આપણો ભરોસો સવારમાં શરૂ થાય અને પાંચ વાગ્યા સુધી હાલે, અને પાંચ વાગ્યા પછી સન હાથ ને બે કલાક હોય ને એમાં આપણે પાસે રોડે ચડી જાય, પૈકી જાય. એટલે એવો ભરોસો નહીં, જીવન પર્યંત ભરોસો હોવો જોઈએ. મોત કદાચ સામું આવી જાય પણ એમાં ડગવાનું નહીં, આ ભરોસો. નરસિંહ મહેતા ગયા કોઈ ગયા હતા કોઈ પાસે? એક ભરોસો હતો કે ભાઈ ઈ કરી જાહે. એટલે દીકરીનું મામેરું ભરવાનું હતું તા કે ભાઈ આમાં ઉપર નામ કોનું લખ્યું? તા કે ભગવાનનું. કે સારું ચલો આપણે બલા ટળી. એના મંદિરે જઈને મૂકી કે હાલે ભાઈ મારું નામ તો પછી છે, પેલા તારું છે, એટલે તારી ફરજમાં છે, મારે જ કઈ વાંધો નહીં કે. અને હર કોઈ પત્રિકામાં ભગવાનનું નામ તો પેલા હોય જ તે.
એમાં તો લક્ષ્મણજી કરતા નહીં.
એમ
આ તમે ક્યાં ગયા?
જેવી રીતે બાળક જ્યાં સુધી તેની માની દ્રષ્ટિમાં છે ત્યાં સુધી કોઈ પણ એનું અનિષ્ટ નહીં કરી શકે અને એને જે કાંઈ જોઈએ તેનો પ્રબંધ માં જ કરે છે. એવી જ રીતે જ્યારે આપણે ભગવાનની દ્રષ્ટિમાં છીએ, એમની દ્રષ્ટિથી કદી દૂર થતા નથી, તો આપણી રક્ષા, આપણું પાલન અને પોષણની જે કાંઈ જરૂર છે તે બધું ભગવાન કરશે. અને ભગવાનનો કોઈ પણ દાસ હોય ને એના જ દુનિયા દાંત કાઢે. ઓલા પર બેઠા હોય એના દાંત ના કાઢતા, પણ એનો દાસ હોય એની કોઈ એવી વાત આવી હોય ને તો તરત દાંત કાઢે માણા કે અરે આ અવડી મોટી વાત કરી નાખી, આની આગળ તો ખાવાના વાંધા છે. અને હકીકત એવાના જ કામ પરમાત્માએ કરેલા છે. જેને ખાવાના વાંધા હતા ને એને દુનિયાના શોખમાં આમ કંઈક બનાવીને મૂકી દીધો કે જોઈએ આ છે, આ મારો દાસ છે. બાકી જેની આગળ છે એના તો મેળે ના આવ્યો.
ઉંમર કરી દીધા મમ્મી.
હા, અમર જ નરસિંહ મહેતા આગળ હું હતું, મીરાબાઈ આગળ હું હતું. મીરાબાઈ થઈ ગયા અને કૃષ્ણ ભગવાન થઈ ગયા અને પાંચ હજાર વર્ષ થયા, મીરાબાઈ છે અને પાંચસો વર્ષ થયા. હવે મીરાબાઈ અને કૃષ્ણને ક્યાં મેળ કરવો? મીરા કૃષ્ણના પ્રેમની દીવાની હતી, પણ હવે મેળ ક્યાં કરવો? તો એ કુલટાન કેટલા અપશબ્દો ન કહેવાના આ સમાજે એને કીધેલા છે. મીરાને ન કહેવાના શબ્દો કીધેલા છે. ભગવાને ગીતામાં કહ્યું છે, અપ્રાપ્તિની પ્રાપ્તિ કરાવી દેવી અને પ્રાપ્તિની રક્ષા કરવી એ બંને કામ હું કરું છું. જે નથી એની પ્રાપ્તિ ક્ષણવારમાં કરાવી દેવી પરમાત્મા કરાવી દે. બસ તમારો ભરોસો હોવો જોઈએ. યોગક્ષેમ વહામ્યમ, ગીતાના નવમા અધ્યાયનો બાવીસમો શ્લોક છે. મારામાં શીત પરોવીને તું સઘળા વિઘ્નોને મારી કૃપા વિઘ્નોને મારી કૃપાથી તરી જઈશ અને અવિનાશી શાશ્વત પદની પ્રાપ્તિ પણ મારી કૃપાથી થઈ જશે. તાત્પર્ય એ છે કે તેમના જ્ઞાનમાં આપણે છીએ જ, આપણા ઉપર એમની કૃપા છે તો એ જરૂર વિઘ્નોથી આપણી રક્ષા કરશે. અને તમારી માથે કોઈ પણ સંકટ આવે ક્યારે? તમે ભગવાન ના થાવ ત્યારે આવે, ત્યારે જ આવે. એ ગામની બેઠા બેઠા કરતા હોય કોઈ જે સંકટ ન આવે, ગમે ના બૂસ મારવાનું ફાવી જાય તમને, ઈશ ધંધો આવડી જાય, કોઈ આનું મારવું, ગોલાને ટકો કરવો, કોનો કરવો એ. પણ ભગવાન ના થયા તો એનાથી તમને બીક લાગે કે હારા દસ રૂપિયા કોકના ખોટા કરવા ત્યાં પાછું આવવું પડશે. એ માણસને એની જિંદગીની અંદર બીજી કઈ જવાબદારી ન હોય, મને કોઈ ખરાબ કે એવું ન હોય, પણ એની અંદર એક ધ્રાસકો હોય કે દસ હું આના લઈને જાય તો બીજો જન્મ દહ હાટું અહીં લેવા આવવો પડશે. આ બીકથી જીવતો હોય માણસ. અને ભાઈ તમારી એની એની તમારી માથે નજર છે એને ખબર નહીં હોય તમારી.
એને ખબર તો હશે ને કે ભાઈ મારે મારા માટે હાલે છે તો એને આ આ જરૂર છે, એ બધી તમારી યોગક્ષેમનું વહન કરે. દુનિયા ભલે ને કદાચ આજ દાંત કાઢે, કાલ કાઢે, જેથી કાઢવા જેથી ભલે કાઢતી, પણ જેથી ઈ એની કૃપા થઈ ગઈ તેથી આપડા બધાને આંખું ફાટી રહે સામું જોઈ રહે તો જ બકે. આ પરમાત્મા છે. એને તો જેને એટલે કે એમ કેરી ખાધી જ નથી એને શું ખબર છે ખાટી છે ગળી છે એમ. એને તો કહેવાનું છે ને કે ભાઈ કેરી છે એમ, અંબાણી નહીં તો ખાટી છે, પણ ખાધી હોય એને ખબર હોય કે એનો ભાઈ શું સ્વાદ છે એમ. અને પોતાની પ્રાપ્તિ પણ કરાવી દેશે, પરંતુ આપણું ચિત્ત ભગવાનમાં રહેવું જોઈએ, સતત એનું ચિંતન હોવું જોઈએ, દુનિયાદારી નહીં. આપણો વિશ્વાસ ભરોસો સર્વ કાંઈ ભગવાન પર જ હોવો જોઈએ. તું કરી હાસુ હારો કરે તોય તું, મોળો કરે તોય તું, અને રોડે બેહારી દે તોય તું, આ ભરોસો થઈ જવો જોઈએ. તો મારો એવો ક્યાંય ખ્યાલ નથી ને એવું શાસ્ત્રોમાં ક્યાંય વર્ણન નથી કે જે એનો દાસત્વ જેણે સ્વીકાર્યું, એનું શરણ જેણે લીધું, એને આજ સુધીની તારીખમાં પરમાત્મા રોડે બેહવા દીધો એવો દાખલો નથી. અનન્ય શરણાગતિ સ્વીકારી એની. પાંડવો પાંચ હતા, કૌરવો હો હતા, એક બાજુ આખો વિશ્વ હતું. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે આમાં એમ વિશ્વ યુદ્ધ જ થયું હતું. બે બાજુ અસંખ્ય રાજાઓ હતા. ઓલા આગળ અક્ષીણી સેના હતી, કેટલા બધા તો એની આગળ ધુરંધ ધર્મ ધુરંધર યોદ્ધા હતા, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કર્ણ, અશ્વત્થામા હતા કે ચિરંજીવી, આવા આવા તો યોદ્ધાઓ હતા એની આગળ, કૃતવર્માન, આવા ભૂકા કાઢી નાખે એવા યોદ્ધા. છતાંય બધા ન ઓલા કે માટી ભેગા માટીમાં ભેળવી દીધા. અને ઓલા પાંચ ના પાંચ એક ખાંડો છો, કેમ કે એની હારે સર્વેશ્વર હતો ભલામણ, એની માથે એને ભરોસો હતો અને આપણને ભરોસો નથી. આપણો વિશ્વાસ ભરોસો એમના પર નહીં હોય તોય આપણા પર કૃપા તો કરશે જ અને કરતા જ રહેશે. આપણો બધો પ્રબંધ કરી જ રહ્યો છે. આપણું જેવી રીતે કલ્યાણ થાય તેવો તેમનો પ્રયત્ન આપણે માટે હોય જ છે. મેં ઘણીવાર વાત કરેલી માધવદાસની, બાબા માધવદાસ થઈ ગયા વૃંદાવનમાં, કે ભાઈ બાર વર્ષનું પ્રારબ્ધ, પરમાત્મા કૃપા કરે ન કરે એવું ન હોય કે કરે જ તે. બાર વર્ષનું પ્રારબ્ધ ચોવીસ કલાકે લાવી દીધું. પ્રારબ્ધને આમે આવ્યું આવીને ઉભું રહ્યું આમ કાળા શરીરમાં. એટલે કીધું કે ભાઈ કોણ છો તું, હું આવ્યું? એ તો ભજન કરતા હતા બેટા બેટા, હું તમારું પ્રારબ્ધ છું અને તમને રક્તપિત્ત નામનો રોગ થવાનો છે અને બાર વર્ષનું છું, એટલો બધો એ કે સમય નથી ભાઈ. એટલે ઓલો વિયો ગયો, ના પાડી. એટલે બીજે દી પાછો આવ્યો કે હાલો રાતને દિવસ ભેગા કરીને છ વર્ષનું કરી દઉં પ્રારબ્ધ, કે ભોગવી લ્યો, સમય જ નથી. બહુ માથાકૂટ કરી બે પ્રારબ્ધએ અને આ માધવદાસ બાબાએ. એ કે તમે ગમે એમ કરો ભોગવવું તો પડશે જ તે. છેલ્લે એ કે ચોવીસ કલાક હાલો, એ કે હવે આવી જ હાલ. એના શિષ્યોને કીધું એ કે હું ચોવીસ કલાક આ રૂમમાં જાઉં છું, બહારથી તાળું મારી દો, હું પસડાવ કે મરી જાઉં, જે દેકારા કરું પડકારા કરું, તમે કોઈ દરવાજો ન ખોલતા. અંદર ગયા એટલે પ્રારબ્ધ અંદર હતું, સવાર સવાર થઈ ગયું. જે બાર વર્ષમાં ભોગવવાનું હતું એ ચોવીસ કલાકમાં ભોગવા એટલે કેવી પીડા થાય? અસંખ્ય પીડા થાય ને.
આમ એક રૂવાડું નહીં બાકી, એટલી બધી ઉભરાઈ ગયું. સવારમાં બહાર નીકળ્યા, ચોવીસ કલાક પૂરી થઈ એટલે હતું એવું ને એવું કોમળ શરીર. જો પ્રારબ્ધને આ ભગવાનનું ભજન શું કરીએ કે એ હાટું મેં આ વાત કરી કે ભાઈ પ્રારબ્ધને ઊભું રાખી દેતું હોય તો બીજી શું વાત છે? તો તમારા ભાગને ન બદલી કે
બદલી જ નાખે.
રામ નામ અનુલક્ષ્મણી જતન કરે જો કોઈ, સાખી તમને આવડે છે, સુખી રહે સંસારમાં દુખી રહે ના કોઈ. એવી લક્ષ એવી મણી છે કે એને એક ફેરી કોઈ જતન કરી લીધું લઈ લીધું તો પૂરું થઈ જાય ને. આપણે સુખ ને દુઃખ ને બે રૂપોમાં જોઈએ છીએ. સુખ અલગ છે અને દુઃખ અલગ છે, પરંતુ ભગવાનને ત્યાં સુખ દુઃખ અલગ જ નથી. જેવી રીતે લાલને તાળને
એ ક્યાં આવે?
લાલન એટલે પ્યારમાં અને મારામાં માતાના બે ભાવ હોતા નથી. એ જ ભાવથી માતા બાળકનું લાલન પ્યાર કરે છે અને મારવાનું પણ કરી દે છે. એટલે કે પ્યાર ભર્યા હૃદયથી પ્યાર પણ કરે છે અને હેત ભર્યા હૃદયથી હાથથી થપ્પડ પણ લગાવી દે છે. આમ કરવામાં માતા બાળકનું અનિષ્ટ કરે છે ના, ક્યારેય નહીં. એવી જ રીતે ભગવાન ક્યારેય આપણી મનગમતી વાત પણ કરી દેશે અને ક્યારેક આપણી મનગમતી વાત ન કરીને થપ્પડ પણ લગાવી દેશે. તો ભગવાનનું આવું કરવામાં જોવું જોઈએ કે આપણી માં છે એ આપણા મનને અનુકૂળ પ્રતિકૂળ જે કાંઈ કરે એમાં આપણું હિત જ સમાયેલું છે, ભલે ને આપણે તે ન સમજીએ. માની બધી શ્રેષ્ઠતાઓ શું બાળક સમજી શકે ખરું? બાળકમાં એવું સમજવાની તાકાત જ ક્યાં છે? માની શ્રેષ્ઠતા સમજવાની બાળકમાં શક્તિ જ નથી અને બાળકને માની શ્રેષ્ઠતા સમજવાની જરૂર પણ શી છે? તો બસ માના ખોળામાં પડ્યું રહે. એવી રીતે ભગવાન શું કરે છે અને કેવી રીતે કરે છે એ સમજવાની આપણે જરૂર નથી. એ કેવો છે, ક્યાં રહેતો હશે એ પણ જાણવાની જરૂર નથી. શું બાળક જાણે છે માતા ક્યાં પેદા થઈ હતી, કોની દીકરી છે, કોની બેન છે, કોની પત્ની છે, કોની દેરાણી જેઠાણી છે, કોની નણંદ છે, કોની ફોઈ છે, માં ક્યાં રહે છે, કોના દ્વારા એનું પાલન થાય છે, માં શું કરે છે, માં કયે વખતે કયું કામ કરે છે વગેરે વાતો બાળક જાણતું નથી. નથી જાણતું ને, બાળક તો નથી જ જાણતું અને એને જાણવાની જરૂર પણ નથી. એવી જ રીતે આપણી માતા ભગવાન કેવી છે, તે સુંદર છે, અસુંદર છે, ક્રૂર છે, દયાળુ છે, તે યોગ્ય છે, અયોગ્ય છે, એ આપણને અનુકૂળ છે કે પ્રતિકૂળ છે વગેરે વગેરે વાત સાથે આપણે શો મતલબ? આ બધી વાતો હારે આપણે શું મતલબ ભાઈ? આપણે ઘણી વાર તર્ક કરતા હોય, સ્વર્ગ જાય, સ્વર્ગમાં જાય, નરકમાં જાય, અહીંયા જાય, ઓલું કરીએ, એવું એવા બધામાં પડવાનું જ ન હોય. આપણે ભજન હારે મતલબ રાખવાનો, એ વ્યવસ્થા એને કરવાની હોય ને, ક્યાં લઈ જવાનું, શું કરવું, એ વ્યવસ્થા કરવા વાળો એ છે.
ક્યાં લઈ જવાનું?
આપણને અનુકૂળ છે કે પ્રતિકૂળ છે વગેરે વગેરે વાત સાથે આપણો શું મતલબ? બસ એ આપણી માં છે, આપણે માટે જે યોગ્ય હશે તે જાતે જ કરશે. આપણે શું સમજીએ કે શું યોગ્ય છે અને શું અયોગ્ય છે? શું આપણને પોતાનું યોગ્ય અયોગ્ય સમજવામાં આવે છે ખરું? આનું જ્ઞાન શું એ આપણે જોઈ શકીએ છીએ? અરે સુરદાસને શું દેખાય? આપણે શું જાણીએ કે આ યોગ્ય છે અને આ અયોગ્ય છે? કાળીદાસ નામના સુરદાસ થઈ ગયા, એને કોઈ કીધું કે ભાઈ તમે જોજો એ કે કૂવો વશમાં આવે છે. હકીકત કૂવાના કાંઠે ગયા ને ત્યાં કૃષ્ણ ભગવાને નાના એવા બાળકનું રૂપ લઈને એના હાથ પકડી લીધો. એ કે ન્યા નહીં બાબા, અહીંથી હાલવાનું છે. કેટલો દયાળુ, એને આંખું બનીને હારે ઠેઠ વૃંદાવન સુધી આવ્યો હતો. દયાળુ નો તો શું કહેવાય? મતલબ થાવું પડે, અનન્ય ભાવ થવો પડે આપણો, તો કઈ જાજી વાર નથી. આના સમયમાં, આના કપડામાં અને આના પરિવારમાં પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય, ક્યાંય જવું પડે એમને. બસ એક નામ પકડી લેવાનું, એક નિષ્ઠ થઈ જવાનું અને જેટલું જોર લગાડાય એટલું લગાડી દેવાનું એની તરફ, એટલે કામ થઈ ગયું. કોઈને પૂછવાનું જ નહીં, તમારા ભાવ પ્રગટ થઈ જાય ઓટોમેટિક. તમે નામ જપ કરતા હોય ને તો તમારું હૃદય છે ને ગદગદ થવા મળે કે ક્યારે હવે તો મળશે, એની માટે રોવું આવી જાય, આવી બધી સ્થિતિ ઊભી થવા મળે. આ સારું છે અને આ માઠું છે, આ વાતોને આપણે શું સમજીએ અને શા માટે સમજીએ? આ વાતો સમજવાની જરૂર જ નથી. બસ એ આપણા છે ને આપણે એના છીએ. એ જ આપણા માતા પિતા, ભાઈ બંધુ, કુટુંબી વગેરે સર્વકાય છે અને એ જ આપણી ધન સંપત્તિ, વૈભવ અને જમીન જાયદાદ વગેરે સર્વ કાંઈ છે. ત્વમેવ માતા સ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સસખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. કોઈ તમને પૂછે કે તમારી માં કોણ છે, ઈશ્વર તમારા પિતા કોણ છે, તો કે ઈશ્વર. ભાઈ કોણ છે, તો કે ઈશ્વર. સાથી કોણ છે, તો કે ઈશ્વર. તમારું કામ કરનાર કોણ છે, તો કે ઈશ્વર. આપણા તો સર્વ કાંઈ એ જ છે, સર્વસ્વમાં સર્વસ્વમાં માં જ છે. જેમ કે બાળકને માટે ધોબી પણ માં છે, નાઈ પણ માં છે, દાઈ પણ માં છે અને ધાઈ પણ માં છે, ઈશ્વર પણ માં છે અને ગુરુ પણ માં છે અને નોકર પણ માં જ છે અને મહેતર માં મહેતર પણ માં છે વગેરે વગેરે. નાનામાં નાનું અને મોટામાં મોટું કામ કરનાર માં જ છે. એવી જ રીતે આપણા સર્વકાય ભગવાન જ છે. તમને અપશબ્દો કોક કીધા તો એ ભગવાનના રૂપમાં એની ઈચ્છા છે ત્યારે જ કોકે કીધા છે ને, એ ભગવાનના રૂપમાં જ આવીને તમને બે શબ્દો કીધા, તમે કેટલું સહન કરો છો એમ. સારું કોઈએ કીધું, સમાજની સામે તમને મૂકી દીધું, તો એ ભગવાનની ઈચ્છા હશે ને એ એમાં હશે ત્યારે જ તમને એને મૂક્યા હશે. તેમાં કઈ ઓલા પર દુઃખે ન લગડે ને અહીંયા કઈ હરખે ન થવો જોઈએ. કેમ કે એની જેને કઈ અનુકૂળતા જોઈને સુખ જોઈને મોજમાં આવી ગયા તો એ તો દુઃખનું કારણ બને ખરું ગમે ત્યારે.
ત્યાં એમ જ સમજવાનું કે અહીંયા કોઈ થપાટ મારશે આપણને ભગવાન, કેમ કે અમે સુખ આપ્યું હોય ને અમે સુખની વાહે ઘણું બધું આવે. તો પછી આપણે કઈ વાતની ચિંતા રહી? ચિંતા દીન દયાલ કો મોમન સદા આનંદ. આપણા મનમાં તો સદાય આનંદ જ આનંદ છે, મોજ જ મોજ છે. એ આપણી ચિંતા કરે કે ન કરે, આપણે એ વાતની શી પરવા છે? કેમ કે મા બાળકની ચિંતા કરે કે ન કરે, બાળકને શો મતલબ? તે પોતે જ બાળકની ચિંતા કરે છે. કેમ કે બાળક એનું પોતાનું છે. શું એના પર કોઈ અહેસાન છે કે તે બાળકનું પાલન કરે? અરે એ તો એનું કામ છે. માં હોય એ કઈ અહેસાન નથી કરતી, એનું કામ છે. અને એને હોય જ તે સ્વાભાવિક જ ચિંતા હોય, એને કઈ ચિંતા કરવાની ન હોય. એને ખ્યાલ જ છે ભાઈ મારું બાળક ખૂતું છે, હું એટલું કામ કરી નાખું. જરા કે તે ઘોડિયામાં હૂતું હોય ને ખોયું હલ્લું હોય ને ત્યાં તરત એનું ધ્યાન વહી જાય. બીજા કોઈનું ધ્યાન જાય ન જાય, પણ માનું ધ્યાન તરત વહી જાય. અને એ કરે ન કરે તેથી બાળકને શો મતલબ? બાળકને તો આ વાતો સાથે કોઈ મતલબ જ નથી. એવી જ રીતે ભગવાન આપણી માં છે, બસ આપણી માં છે, અને આપણે કશું જ કરવાનું નથી. ન જાણવું છે, ન ભણવું છે, પરંતુ હરદમ મસ્ત રહેવું છે અને મસ્તીથી રમ્યા કરવાનું છે. માના ખોળામાં રમતો રહે, હસતો રહે, કિલકિલાટ કરતો રહે, ખુશ કેમ રહે છે? કેમ કે આનાથી માં ખુશ થાય છે, રાજી રહે છે, એટલે આપણે પ્રસન્ન રહીએ છીએ. બાળક નાનું હોય, ઓટોમેટિક દાંત કાઢતું હોય તો એની માય તરત રાજી થઈ જાય. અને રોવા માંડ્યું હોય, બહુ રાતે રોતું હોય તો જેમ બાળક રોતું હોય ને એમ ક્યારેક ઘણી એવી માવું હોય કે એને પોતાની રો રોવું આવી જાય કે હવે સાનું નથી રહેતું, ભારે કરી. કેટલી એનામાં વાત્સલ્યતા અને કરુણતા ઉભરાઈ જતી છે કે ભાઈ સાનું નથી રહેતું. તો માં પણ રાજી થાય છે. માની ખુશી માટે આપણે રહીએ છીએ, રમીએ છીએ, કૂદીએ છીએ અને કામ ધંધો પણ માના રાજીપા માટે જ કરીએ છીએ. બીજી વાતો સાથે આપણો સંબંધ નથી, આપણે તો એક મા સાથે જ મતલબ છે. જેમ કે માની પાસે જે કાંઈ હોય તે બધું બાળકના પાલનને માટે જ હોય છે. માનું બળ, બુદ્ધિ, યોગ્યતા, વિદ્યા, શરીર, કપડાં, ઘર વગેરે સર્વ કાંઈ બાળક માટે તો છે. એવી જ રીતે ભગવાનની પાસે જે કાંઈ સામર્થ્ય છે, શક્તિ છે, વિલક્ષણતા છે, એ બધું માત્ર આપણે માટે તો છે. અને જો આપણે માટે નથી તો કોના માટે છે? તેથી આપણે ક્યારેય કોઈ પણ વાતની ચિંતા ન કરવી જોઈએ. કોઈ વાર ચિંતા આવી જાય તો ભગવાનને કહીજો કે હે નાથ, જુઓ આ ચિંતા થઈ આવી છે. જેમ કે બાળકને તરસ લાગે છે ત્યારે ભૂ ભૂ કરે છે તો માં પાણી પાઈ દે છે. હવે કોઈ પણ કોષમાં ભૂ માટે પાણી નામ નથી આવ્યું.
શબ્દકોશ જેટલા બનેલા છે એમાં ભૂ શબ્દ ક્યાં આવ્યો? તો ભૂ આવ્યો હશે તો ભૂમિ માટે આવ્યો છે, બાકી પાણીનું નામ ભૂ નથી. પણ માં સમજે કે આ હું માગે છે એમ, કેમ કે એની ભાષા એ જ સમજે છે. પરંતુ ભૂ કહેતા જ માં પાણી આપે છે. એવી જ રીતે આપણે કોઈ પણ ભાષામાં કહી દઈએ તો એને માં ભગવાન સમજી જાય છે. ગુંગા તેરી બાત કો ઓર ન સમજે કોઈ, કે સમજે તેરી માવડી, કે સમજે તેરી જોઈ. કોઈ મૂંગો હોય એની ભાષા કોણ સમજે? કાં એની માં સમજે અને કાં એની પત્ની સમજે, બાકી કોઈ એની ભાષા ન સમજે. અજાણ્યો માણસ આવ્યો હોય તો કે હું આમ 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 કરે, કઈ ખબર ન હુજે આપણને, હુજે? જેવી રીતે ગુગાની ભાષા એની માં સમજે છે કે એની પત્ની સમજે છે, એ સિવાય કોઈ સમજે કોણ સમજે એની ભાષાને? પરંતુ આપણી ભાષાને ભગવાન સમજે કે ન સમજે એની સાથે આપણો મતલબ નથી. આપણે તો માં માં કરે જ જાવો બસ. જેવી રીતે બાળક માને કોઈ વિધિપૂર્વક થોડો જ યાદ કરે છે, બસ એ તો બસ મામા જ કર્યા કરતો રહે છે. એવી જ રીતે મામા કર્યા કરો બસ, એ સિવાય આપણે બીજું કશું કરવાનું જ નથી. બાળક બહુ રોતું હોય, આ તો પ્રત્યક્ષ પ્રમાણ જ મળી જાય ને આપણને કે બહુ રોતું હોય તો એનું બાળકને એની માં લઈ લે, તેડી લે, બહુ રોવા મળે એટલે એને કઈ એને આમંત્રણ ન દેવું પડે કે તમારો છોકરો રોવે છે જાઓ જરા, કેમ કેવું પડે? નહીં, એ માં માં કરતું એટલે તરત તેડી લે અને તરત એને પૈપા નહીં કરાવે, ધવરાવે છે ને માં, એને ખબર પડી ગઈ કે આ ભૂખ્યું છે એમ. એમ ભગવાનનું તો તમે રોજ નામ લેતા હોય, આ તો એક વ્યવહારિક દ્રષ્ટિ છે ને. હવે તો ભગવાનનું તમે કોઈ પણ નામને એકને પકડી લો, અને કહેવાનો મતલબ એ જ થાય કે ભાઈ કોઈ પણ નામને એકને પકડી લો તો એને આવવું પડે કે ન આવવું પડે? જો વ્યવહારિક દ્રષ્ટિમાં આપણી માં સમજી જતી હોય બાળકની ભાષા, બીજું કોઈ ન સમજતું, જો એ માં માં કરતું હોય એની બાળકની માં સમજી જતી હોય તો પરમાત્માને સમજવું જ પડે ને. એ બાળકની દ્રષ્ટિ જે છે એ જ આપણી દ્રષ્ટિ કેળવવાની છે. માં કરવાનું કશું નથી, કરવાનું જ નથી. માં પ્રિય લાગે છે, માનું નામ પ્રિય લાગે છે, એટલા માટે પ્યારથી કહો માં માં માં. એમને એક સજ્જન અમને એક સજ્જન મળ્યા હતા, તે કહેતા હતા કે અમે ક્યારેક માળા ફેરવીએ છીએ તો શું કરીએ છીએ? જાણે કે ભોજન કરવામાં આનંદ આવે છે તો સબડકા લેતા જ રહીએ છીએ, એવી જ રીતે માળા ફેરવીએ છીએ ત્યારે સબડકા લઈએ છીએ. હવે ભજનની શી વિધિ છે? તમારે તો સબડકા જ લેવાના છે. બસ મોજથી નામ ઉચ્ચારણ કરો, કીર્તન કરો, ગમે તે કરો, મસ્ત થઈને કરો. શું થશે, કેવી રીતે થશે? પ્રવાહી પદાર્થ ખીર, દાળ, કઢી વગેરે સમસાની પણ મદદ લીધા વિના માત્ર આંગળીઓ ભેગી કરીને પીવાની ક્રિયાને રાજસ્થાની ભાષામાં સબોડના કહે છે.
રાજસ્થાની ભાષામાં સબોડના કહે છે ને આપણી ભાષામાં હબડકા કહે ને, આમ કરીને આમ ડાયરેક્ટ હાથ મારો તો આપણી કાઠિયાવાડી ભાષામાં એમ કહેવાય. આ વાતો સાથે આપણો કોઈ સંબંધ નથી. આ મહાત્મા જે રામસુખદાસજી તે રાજસ્થાનના હતા. આ વાતો સાથે મતલબ તો માને છે અને આ વાતોની માને જ ચિંતા બહુ થતી હોય છે. જેમ કે માતા યશોદા અને માતા કૌશલ્યાને ચિંતા થતી હતી કે અમારા લાલનો વિવાહ ક્યારે થશે, પણ લાલો તો વિવાહ શું એ પણ સમજતો ન હતો કે એ તો પોતાની મસ્તીમાં રમ્યા જ કરતો હતો. એવી જ રીતે આપણી માને ચિંતા થાય છે કે બાળકોનું શું થશે અને કેવી રીતે થશે, પણ આપણે તો એની સાથે કોઈ જ મતલબ નથી અને એને જાણવાની જરૂર પણ નથી. માં જાણે અને એનું કામ જાણે. આપણે તો આનંદમાં જ રહેવું અને માના ખોળામાં રહેવું છે. આપણામાં અને બાળકમાં ફેર એટલો જ છે કે આપણે રડતા નથી અને બાળક તો ભોળપણથી અને મૂર્ખતાથી રડે છે. પણ આપણી તો માં છે, આપણે શા માટે રડવું? આપણે તો હસતા હસતા જ રહેવું, મસ્તીથી માના ખોળામાં પડ્યા રહેવું. કેવી મોજની વાત છે, કેટલા આનંદની વાત છે. તું જાણે અને તારું કામ જાણે એમ કહીને નિશ્ચિત થઈ જાઓ, નિર્ભય થઈ જાઓ, નિશોક થઈ જાઓ અને નિશંક થઈ જાઓ. આપણે તો આનંદ જ આનંદમાં રહેવું છે, હરદમ મસ્તીમાં રહેવું છે. આપણું તો શું કામ, શું કશું કામ છે જ નહીં સિવાય મસ્તી, સિવાય આનંદ. આપણી જવાબદારી તો એક જ છે કે હરદમ મસ્ત રહીએ, આનંદમાં રહીએ. અને મામા નામ લેવાનું સારું લાગે છે, મામા કહેવાનું પ્યારું લાગે છે, એટલા માટે નામ લઈએ છીએ. રામ રામ નામ મીઠું લાગે છે, ગળ્યું લાગે છે, મીઠું મધ લાગે છે, તેથી લઈએ છીએ. એમાં કોઈ વિધિ થોડી છે, એવું થોડું છે કે આટલા જ નામ લ્યો, આટલું આવું વળી એમાં શું? આપણે તો પોતાની મરજીમાં મામા કર્યા કરો. કેવી રીતે કરવાનું છે, કેટલું કરવાનું છે, કેવું ભજન કર્યું કે કેટલું ભજન કર્યું, એ સાથે આપણી શી નિસ્બત, શો મતલબ? બસ જ્યાં સ્થિતિ, જ્યાં સમય મળે ત્યાં ભગવાનના નામનો જપ કરો, કહેવાનો મતલબ ઈ છો. પછી તમે સમય કાઢીને કરો છો, સ્પેશિયલ એના માટે કરો એ તો અલગ વાત છે. પણ તમે ઓલા કહે ને કે ભાવ કો ભાવ અનખ આલસુ નામ જપત મંગલ દિશે દસુ, તુલસીદાસે કીધેલું છે ભાવે કભાવે અનખ આળસથી ગમે એમ પરાયણે કોકે લાફો મારીને રામ કેવરાયું હોય તો કલ્યાણકારક જ છે. આપણે તો માનું નામ પ્યારું લાગે છે, તેથી ખુશીથી પ્રસન્નતાથી નામ લઈએ છીએ. બસ આપણે તો મોજ જ મોજ થઈ રહી છે, આનંદ જ આનંદ થઈ રહ્યો છે, ખુશી જ ખુશી આવી રહી છે, પ્રસન્નતા જ પ્રસન્નતા થઈ રહી છે. મુખ રામ કૃષ્ણ રામ કૃષ્ણ કીજીએ રે, સીતારામને ભજન લાવો લીજીએ રે. સદગુરુદેવ કી જય.